દર્શક મિત્રો, નમસ્કાર. ગઈકાલે રાત્રે 11:30 વાગે એક ભાઈ બ્લેક કાર લઈને આવ્યા મારા ઘરે અને મને બેસી અને કહે કે મને એક પોલીસ અધિકારી મોકલ્યો છે અને તમે સમાધાન આ બાબતે તમે કરી લ્યો એમ. એટલે અને જો તમે સમાધાન નહીં કરો તો તમારા વિરુદ્ધ એટ્રોસિટી લગાવવામાં આવશે અને તમને પરેશાન કરવામાં આવશે. મેં કીધું, ભાઈ, મારે કોઈ એમને કોઈની સાથે મારે કંઈ એવું કંઈ થયું નથી ને મેં કોઈ એવો કોઈ ગુનો કર્યો નથી. જેને ગુનો કર્યો છે એના વિરુદ્ધ હજી આજની તારીખમાં આજે બીજો દિવસ થયો, સવારના 10 વાગ્યા છે, તેમ છતાં પણ મારી ફરિયાદ લેવામાં આવી નથી. અને પોલીસ આજે જે ગુનો કર્યો છે એને છાવરી રહી છે અને સમુખનો જે મેં સાચું જે સત્ય જે છે એને દબાવવાની કોશિશ કરી રહી છે. તો મારી બધા જે મારા ભાટી ટીવીના દર્શકોને વિનંતી છે કે હજી સુધી મારી ફરિયાદ લેવામાં નથી આવી અને સમુખનો મને દબાવવાની અત્યારે કોશિશ કરી રહ્યા છે, તો ખરેખર સત્યને ન્યાય મળે એટલા માટે થઈને મારી ફરિયાદ લેવી જોઈએ એવી મારી વિનંતી છે. અને પોલીસ ખાતું પણ અત્યારે કોઈ હજી સુધી મારી ફરિયાદ લેવા માટે નથી આવી, તો મારી ફરિયાદ લેવી જોઈએ.